જય swaminarayan બહેનો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે શાકોત્સવનું શાક બને છે swaminarayan મંદિરમાં, એ શાકોત્સવનું શાક બતાવીશું. તો એના માટે મેં 250 ગ્રામ રવૈયા લીધા છે. એને મેં ધોઈ, લૂછી અને આવી રીતે કટ મારી દીધા છે. ટામેટાની પ્યુરી છે, તલનો ભૂકો છે, શિંગદાણાનો ભૂકો છે, ગાંઠિયાનો ભૂકો છે, કાજુનો ભૂકો છે, આખા કાજુ છે, રૂટિંગ મસાલા છે, લીંબુનો રસ છે, આદું છે, ગોળ છે, લીલા ધાણા છે, બાદિયા અને લવિંગને એક નંગ બાદિયું છે અને બે લવિંગને મેં પીસીને લીધા છે, તમાલપત્ર, લીમડો, ઘી છે અને તેલ. તેલ ગરમ થઈ ગયું છે, એમાં રવૈયા આપણે તળી લઈશું. રવૈયા તળાઈ ગયા છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. આપણે રીંગણના શાકમાં સૌપ્રથમ પેન મૂક્યું છે, એમાં આપણે થોડું તેલ લઈશું. તેલ ઓછું લેવાનું છે આપણે, અને આ શાકમાં આપણે ઘીનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. એકચ્યુઅલી આ શાકમાં એકલા ઘીનો જ વઘાર થાય છે. જીરું લઈશું એક ચમચી, સૂકા મરચાં છે, તમાલપત્ર છે, એક નંગ લીમડો છે, આદુની પેસ્ટ લઈશું. આદુ સંતળાઈ ગયું છે આપણું, એમાં આપણે બે નંગ ટામેટાની પ્યુરી છે. અત્યારે વરસાદની સિઝન છે તો આ શાક ખૂબ સરસ લાગે છે. હવે એની અંદર આપણે મસાલા કરીશું. સૌપ્રથમ આપણે હળદર લઈશું અડધી ચમચી, 2 ચમચી ધાણા જીરું પાવડર લઈશું, 2 ચમચી લાલ મરચું પાવડર છે, કાશ્મીરી લાલ મરચું છે. અને આ મેં બાદિયા અને તજને ખાંડી લીધા છે, એનો પાવડર નાખીશું. હવે આપણે ટામેટાની પ્યુરી તંતળાવા દઈશું, જ્યાં તેલ છૂટું પડે ને ત્યાં સુધી. આપણે તેલ છૂટું પડી ગયું છે. હવે એની અંદર આપણે 2 ચમચી અધકચરા તલ છે એ લઈશું. તલ પણ સરસ શેકાઈ ગયા છે આપણા. ગેસ આપણે ધીમો જ રાખીશું.
એની અંદર આપણે 2 ચમચી શિંગદાણાનો ભૂક્કો છે અને આ 2 ચમચી આપણે સેવ અથવા ગાંઠિયાનો ભૂક્કો લઈ શકો. મેં ગાંઠિયાનો લીધો છે, તમે શેકેલ ચણાનો લોટ પણ લઈ શકો. હવે એની અંદર આપણે થોડું મેં ગરમ પાણી કરીને રાખ્યું છે, પાણી લઈશું. હવે મસાલા બધા થોડી વાર સંતળવા દઈશું. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 2 ચમચી મીઠું લઈશું, ચમચી એની અંદર ગોળ લઈશું. ગોળનો સ્વાદ ખૂબ સરસ આવે છે રીંગણના શાકમાં. અને આપણે આ 2 ચમચી કાજુનો ભૂક્કો છે. આપણે સરસ તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી આપણી બધી મસાલા અને સંતળાઈ ગયું છે. એની અંદર આપણે આ તળેલા રવૈયા લઈ લઈશું. એકવાર ચોક્કસ ટ્રાય કરજો તમે, બહુ સરસ લાગે છે શાક. આપણે આ રવૈયા તળેલા હોય છે ને, એટલે આપણે ભરવાની પણ જરૂર નથી પડતી. એ રવૈયાની અંદર ઓટોમેટિક મસાલો ભરાઈ જશે, જો તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે અડધા લીંબુનો રસ છે અને આ કાજુના ટુકડા છે થોડા, એ લઈશું અને ધાણા છે. આપણે 2 મિનિટ થવા દઈશું. આપણે આ રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તેલ આપણું છૂટું થઈ ગયું. તો આપણે એને બાઉલમાં લઈ લઈશું. તો તમને અમારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.